ગામડાની ગોરી તું તો દિલ ગઈ છો.
બાંધી લેને. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back our YouTube channel The Angels vlog તમારું હાર્દિક
હાર્દિક હાર્દિક સ્વાગત છે. કોઈ છે?
હા, ઓલા બેન છે ને, એટલે મને થોડીક ઓકવર્ડનેસ લાગી એમ. તો અમે જઈએ છીએ ગાઈસ ગામડે, હું અને વનિતા. કાલે મનીષા ગઈ હતી એક જગ્યાએ શ્રીમદમાં, પણ આજે હું ને વનિતા જઈએ છીએ સગાઈમાં. અને આજે છે બધાને અષાઢી બીજ, તો જય જગન્નાથ બધાને. અને શું કહેવાય?
અષાઢી બીજની હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામના. આજે બધા અમારા ગામડે વાવણા ને એવું કરે ને થોડું ઘણું. આજ કરે ને? હા.
આજ કરે.
તો બધાને ખેડૂતોને શુભેચ્છા. અને આજે અમે જઈએ છીએ સગાઈમાં અને ગાડી લઈને જઈએ છીએ. રાહુલ કે તમે ગાડી લઈને ન જાવ તો ટુકટુકમાં જતા રહો એમ કે છે ના. રાહુલ વનિતાને કે ટેક કેર કે એમ તો ઓલી શરમાય છે. અને આટલી વસ્તુ છે, કદાચ મેં કીધું ગાડી લઈને છે તો મેં કીધું વળતા આપણે ડ્રેસ બ્રેસ પહેરવું હોય તો મેં થોડુંક વારે લઈ લીધું છે મારું જોડે. અને
પહેરી લીધો છે પરીનો ડ્રેસ.
અને એને ઓલરેડી ડ્રેસ પર લીધો છે અને મેં સાડી પહેરી છે. અને અમે અહીંથી એકલા નથી જતા, એક બીજા અમારા કાકા, મતલબ આની ભાઈની દીકરી છે એ આવે છે, અમારી ભત્રીજી એ છે, એ બે વાળા. પછી મારી એક ફ્રેન્ડ છે એ તે મતલબ કે શું કહેવાય, વરરાજાની બેન એ છે. અમે બે ત્રણ જણા છીએ એટલે અહીંથી જઈએ. રાહુલ આજે ટાઈમ નથી એટલે એ નથી આવતું. હું ને વનિતા બે જઈએ છીએ. અને આની ફેશન પૂરી થઈ જાય, પૂરી નથી કરવી આપણે, એ પહેલાં નીકળી જઈએ. હાલો.
ચાલો ચાલો, કન્ટિન્યુ બન્યા રહેજો.
કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં.
રથયાત્રાની તૈયારી છે, જોઈ શકો છો તમે. આ સાઈડ. હા, આ વખતે નહીં જાય. તો ગાઈસ, દેખાડો દેખાડો દેખાડો. ફોટો પાડો. બોલ હાલ, કક બોલ હાલ. તે કીધું ને vlog શરૂ કરે એટલે. ભલે પલ્લી જાય, વોટર પ્રૂફ. આ બાજુ છે ભાઈઓ લોકોનું. ના ના, કઈ ફોટો નહીં, તું એક ફોટો ન કો. હા ચાલે, એક ફોટો પાડી દઉં તને.
પણ આવે છો કાળી.
લાય તો તને લો.
ડીશમાં ઉકળો કર્યો, કોણ ખાશે આ? તો બધા જમી લીધું છે, અમે જમી છે. હાલો.
તારા બાજુ નહીં સંભળાય, લે હું આમ કરું.
તે ખાવું હોય ઈ લીધું, તારો દેખારો નહીં સમજાય. ઠીક છે. અને આ છોકરો બહુ મસ્ત છે અને બહુ કેર કરે છે, બહુ સારા ભૂંગળા વેચે ને. હા. ના બાપા, લેવમાં એવો. હાલો, ભૂંગળા ખાવા એમ. પછી મળીએ. આ યાદ માટે આવજો એમ તો કે હારા હારા બ્લોગ બનાવજો એટલે આવજો. અલી જો એમ શું. તો ગાઈસ, બધું પૂરું થઈ ગયું છે ને હવે અમે પણ જઈ રહ્યા છીએ ભાવનગર. જઈને કાંઈક કરશું ને વિડીયો શૂટ કરશું.
શું કરશે?
આ છે નવું ગામ, અરે મોટું ગામ, હું અંદર બોલો, મોટું ગામ અને મોટું ગામની બજારો પણ બહુ માંડ માંડ પાછળ તો બહુ ઓલું હતું કે બોલો ખતરો કે ખેલાડીમાં આવે એ જેવું જ હતું.
બહુ માંડ માંડ નીકળી આવો. યાર, તને એક વાત કહું?
હમ.
આ મારા મામાનું ગામ છે.
એવું આ પરીના મામાનું ગામ છે. જોકે કોઈ દિવસ મામાના ઘરે આવતી, કોઈ દિવસ આવતી નથી આવતી.
એ આવું છું હું
તને ક્યારે મામાના ઘરે, એને મામાના ઘરે નથી ગમતો ગાય.
આવતી. હા, મતલબ કે હું ઓછી આવું એમ.
ઓછી આવતી પણ આવી નહીં. શું કરે, આટલો બધો આમ જોવો જ ખરા, બહુ પાણી, ખરાબ રોડ છે.
એટલે આ ચોમાસામાં જ ગાળો, બાકી તો ચોમાસામાં.
કઈ વાંધો નહીં, સરપંચ બદલાયા છે તો શાયદ સારું કરી નાખશે. હું કાચમાં દેખાવ છું. ઓહ દૂર ભાગે હો, નહીં તારું મોટું મોટું લાવ્યો.
હા,
હા,
ગામડે ગયા હતા ને એટલે હવે આપણે ભગવાનના રથના દર્શન કરવા માટે આવ્યા છે. અહીંયા તો અત્યારે આ બાજુ તૈયારી શરૂ છે.
રંગોળી તમે જોઈ શકો છો ને, પરીની રંગોળી જોવા આવ્યું અહીંયા.
જાની જાની ખૂબ સારું છે, તો આપણે ન્યા આવ્યા હતા, પણ જસ્ટ અહીંયા રંગોળી શરૂ છે, તો આપણે રંગોળી બહુ સરસ મજાની રંગોળી બનાવે છે.
હા, કારવાળા ઉડાડી ન જાય તો. રંગોળી છે ને અડધી જ બની લાગે છે, હજી પૂરી બનવાની બાકી છે. તો ગાઈઝ, આગળ અમે vlog શૂટ નથી કરી શક્યા, એના માટે દિલથી સોરી. Bye bye.